લોકસભાની ચૂંટણીમાં છોટાઉદેપુર મત વિસ્તારના નવનિયુક્ત સાંસદ સભ્ય જશુભાઈ રાઠવાનો ડભોઇ પટેલ વાડી ખાતે ભાજપ ધારાસભ્યશ્રી તથા આગેવાનોની ઉપસ્થિતિમાં સત્કાર સમારંભ યોજાઈ. ડભોઇ પટેલ વાડી ખાતે ભાજપ દ્વારા 21 છોટાઉદેપુર લોકસભાના નવનિયુક્ત સાંસદ સભ્ય જશુભાઈ રાઠવાનો ભવ્ય સત્કાર સમારંભ તથા આરંભ દર્શન કાર્યક્રમ યોજાયો. ધારાસભ્ય શ્રી શૈલેષભાઈ મહેતા, વડોદરા જિલ્લા કેળવણી મંડળના પ્રમુખ અને ગુજરાત ભાજપ સમિતિના સભ્ય અને ડભોઈ વિધાનસભાના પ્રભારી શશિકાંતભાઈ પટેલ અને ડોક્ટર બીજે બ્રહ્મભટ્ટ, વડોદરા જિલ્લા મહામંત્રીએ સાંસદ જશુભાઈ રાઠવાને સાલ ઓઢાડી ફુલારથી સન્માન કરવામાં આવ્યું હતું. ત્યારબાદ અને તમામ મોરચાના હોદ્દેદાર અને કાર્યકર્તાઓએ પણ ફુલારથી સન્માન કર્યું હતું. ત્યારબાદ જશુભાઈ રાઠવાએ પોતાના વક્તવ્યમાં જણાવ્યું હતું કે પંચાયતથી માંડીને પાર્લામેન્ટ સુધીના પોતાના અનુભવો રજૂ કર્યા હતા અને 15 વર્ષ સરપંચથી લઈ સાંસદ સભ્યની સફરની હકીકતો જણાવી હતી અને પાર્ટી માટે કામ કરવાની પ્રેરણા આપી હતી. તમામ નાના મોટા કાર્યકરો, હોદ્દેદારોને દિલમાં રાખીશ અને પાર્ટી કાર્યકરની કદર કરે છે, મારાથી કોઈ દુઃખી ન થાય તેની હું કાળજી રાખીશ. તેમજ ડભોઈ વિધાનસભા મત વિસ્તારમાંથી 63,000 ઉપરાંત મત પ્લસ નીકળ્યા છે, તે બદલ ધારાસભ્ય સહિત તમામ નાના મોટા કાર્યકરો, હોદ્દેદારોનો આભાર માન્યો હતો. ત્યારબાદ ડભોઈ મત વિસ્તાર લોકલાડીલા ધારાસભ્ય શ્રી શૈલેષભાઈ મહેતાએ પોતાના વક્તવ્યમાં જણાવ્યું હતું કે સાંસદ જશુભાઈ રાઠવા ગ્રામ્ય પંચાયતથી માંડીને સાંસદ થયા, વ્યક્તિગત કાર્યકરો સાથેના સંબંધ અને ડભોઈ વિધાનસભા મત વિસ્તારમાં એક જૂથ થઈને તમામ નાના મોટા કાર્યકર, હોદ્દેદારોએ 45 ડિગ્રી તાપમાન વચ્ચે લોકસભાની ચૂંટણી વખતે જે મહેનત કરી છે, તેમજ કોંગ્રેસના કાર્યકરો, હોદ્દેદારો ભાજપમાં જોડાયા હોવાથી મતનું માર્જિન વધી ગયું હતું અને તાલુકામાંથી મોટા ભાગે કોંગ્રેસ સાફ થઈ ગઈ હતી અને આગામી સમયમાં તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત, નગરપાલિકાની ચૂંટણીમાં વિજય થવા અત્યારથી મહેનત કરવા જણાવ્યું હતું અને તમામ ધારાસભ્યશ્રીએ આભાર માન્યો હતો. કાર્યક્રમમાં શશિકાંતભાઈ પટેલ, ડીજે બ્રહ્મભટ્ટ, અમિતભાઈ સોલંકી, એમ એચ પટેલ, ભાવેશભાઈ નડાવાડા, મહિને મોરચા ભાજપના પ્રમુખ સોનલબેન કિશોરભાઈ સોલંકી, સઈદભાઈ લોટવાલા, યુસુફભાઈ દીવાન તેમજ નગરપાલિકા, તાલુકા પંચાયત, જિલ્લા પંચાયતના તમામ સદસ્યો અને ભાજપના તમામ કાર્યકરો અને હોદ્દેદારો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા અને કાર્યક્રમને સફળ બનાવ્યો હતો.
રોજ છોટાઉદેપુરના નવનિયુક્ત સાંસદ શ્રી જશુભાઈ રાઠવાનો પદ્માવતી મુકામે સન્માન સમારંભ અને જે ભારતીય જનતા પાર્ટીના આગેવાનો, કાર્યકરો, ચૂંટાયેલા પ્રતિનિધિઓએ 45 ડિગ્રી ગરમીમાં જે કામગીરી કરી ચૂંટણીલક્ષી અને એના કારણે પદ્માવતી ડભોઈ વિધાનસભામાં 66,851 મત જેટલી મતથી એમને જીતાડ્યા છે. એ તમામ કાર્યકરોનો આભાર માનવા માટેનો આજનો આ કાર્યક્રમ એમાં સાંસદ જશુભાઈ રાઠવા, જિલ્લાના મહામંત્રી સાહેબ, લોકસભાના સંયોજક મુકેશભાઈ પટેલ, વિધાનસભાના સંયોજક શશીકાંતભાઈ, તાલુકા પ્રમુખ, નગરના સંગઠનના પ્રમુખ, તાલુકા પંચાયતના પ્રમુખ, નગરપાલિકાના પ્રમુખ સહિત તમામ મોરચાના પ્રમુખ, મહામંત્રીશ્રીઓ અને આગેવાનો આજે અહીંયા મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા. એ તમામનો ભારતીય જનતા પક્ષના પ્રતિનિધિ તરીકે આભાર માન્યો છે. અને જશુભાઈ રાઠવા જે ગ્રામ પંચાયતની શરૂઆત કરીને આજે સાંસદ સુધી પહોંચ્યા છે, એમનું સન્માન કાર્યકરો દ્વારા કરવામાં આવ્યું છે. આ તમામ કાર્યકરોનો, આગેવાનોનો દિલથી આભાર માનું છું અને જશુભાઈ રાઠવાને અભિનંદન સાથે આગામી 5 વર્ષ માટે એમને શુભેચ્છા પાઠવું છું. આભાર.